નમસ્કાર મિત્રો, તો દાંતીવાડા ડેમ અને સીપુ ડેમ અને મુક્તેશ્વર ડેમ અને ધરોઈ ડેમ, આ ચાર ડેમની સપાટીની માહિતી તમારે જોઈતી હોય તો ચેનલને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને જેથી કરીને તમને આ ચાર ડેમની માહિતી મળતી રહે. તો વાત કરીએ હવે દાંતીવાડા ડેમ. દાંતીવાડા ડેમમાં મોડી રાતે બે હજાર ક્યુસેક પાણીની આવક ચાલુ હતી અને હાલ એને ઘટીને ઘટાડો જોવા મળ્યો છે. આજે દિવસે ઉપરલા વાસમાં સારો વરસાદના કારણે આવક થશે, પણ મોડી રાતે આવક થશે મિત્રો. તો વાત કરીએ દાંતીવાડા ડેમમાં આવકની વાત કરીએ તો બસો ને દસ ક્યુસેક પાણીની આવક ચાલુ છે અને સપાટીની વાત કરીએ તો પાંચસો ને બોતેર પોઈન્ટ પંચોતેરની સપાટી પાણી હાલ પોકી ગયું છે મિત્રો. અને ભરાવાની વાત કરીએ તો ત્રીસ ટકા ડેમ ભરાઈ ગયો છે મિત્રો. અને સીપુ ડેમ અને મુક્તેશ્વર ડેમ અને ધરોઈ ડેમની કોઈ માહિતી અમને હજી સુધી મળી નથી. જેવી તેવી માહિતી મળશે એવી તમે અમે તમને માહિતી આપી દઈશું. ઓકે, તો અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો.